Friends, welcome to Meaning in Gujarati channel. Cavity. Cavity શબ્દનો અર્થ પોલાણ, ઘન પદાર્થમાં ખાડો, ખામણું કે પોલી જગ્યા થાય છે. Cavity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We learn about the abdominal cavity in anatomy. અર્થાત આપણે શરીર રચનામાં પેટના પોલાણ વિશે શીખીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The dentist cleaned the cavity in my teeth and filled it with medicinal paste. અર્થાત ડેન્ટિસ્ટે મારા દાંતમાંના પોલાણની સફાઈ કરીને તેમાં ઔષધિયુક્ત પેસ્ટ ભરી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The gold was hidden in a secret cavity. એટલે કે સોનું ગુપ્ત પોલાણમાં છુપાવેલું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.